રાજકોટમાં મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય ગિરાસદાર દરબાર સમાજ પર કરેલ નિવેદનને લઈ સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે પાટણના હારીજ ખાતે ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી પુરુષોત્તમ રૂપાલા સામે ફરિયાદ નોંધવાની માંગ કરી છે. હારીજ ખાતે ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી, જેમાં રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા કોમી તથા ધાર્મિક લાગણી દુભાય અને સુલેહ શાંતિનો ભંગ થાય તે પ્રકારના પ્રવચનો કરેલ નિવેદનનો સોશિયલ મીડિયામાં ઓડિયો અને વીડિયો ફરી રહ્યો છે. તેમના નિવેદનથી સમગ્ર ક્ષત્રિય ગિરાસદાર સમાજની લાગણીને ઠેસ પહોંચી છે. રૂપાલાએ રાજા મહારાજાઓને ઉતારી પાડવાના નિવેદનો પણ કર્યા છે. ત્યારે રૂપાલાએ વિવાદાસ્પદ શબ્દ ઉચ્ચારણો કર્યા, જેને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. આચાર સંહિતાનો ખુલ્લેઆમ ભંગ કરતા ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા પર નિયમ મુજબ એફઆરઆઈ કરી ગુનો દાખલ કરવા સમાજ દ્વારા અપીલ કરવામાં આવી રહી હતી. વધુમાં સમાજના અગ્રણીઓએ જણાવ્યું હતું કે ઉમેદવારે પોતે એક વીડિયો બનાવી સમાજની માફી માંગી છે. જ્યારે માફી માંગી ત્યારે તે સ્પષ્ટ સાબિત થાય છે કે ગુનો કર્યો છે. તે તમામ બાબતોને ધ્યાને લઈ નિયમો અનુસાર કાયદેસરની કાર્યવાહી કરવા અમારી હારીજ અને તાલુકા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માંગ છે, તેવું સમાજના અગ્રણીઓએ જણાવ્યું હતું. કરણી સેના ઉપપ્રમુખ, હારીજ શહેર તાલુકા ક્ષત્રિય રાજપૂત સમાજના યુવાનો, આગેવાનો સહિત સંગઠનો જોડાયા હતા.
આગામી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં પુરુષોત્તમ રૂપાલાજીને રાજકોટની લોકસભાની ચૂંટણી માટેની ઉમેદવારી ભારતીય જનતા પાર્ટી તરફથી આપવામાં આવી છે. ચાલુ ઉમેદવારીની સભામાં એમણે એક સભામાં એમ કે ક્ષાત્ર ક્ષત્રિય રાજા રજવાડાઓએ પોતાની શાસન ટકાવવા માટે પોતાની બેન દીકરીઓની લેતી દેતી, ખાણી પીણી, આ બધા વ્યવહારો સત્તા જાળવવા માટે એ એમણે એ ઉપયોગ કર્યો છે. ઇતિહાસમાં ક્યાંય એવો ઉલ્લેખ નથી કે ક્ષત્રિય રાજા રજવાડાઓ એ અંગ્રેજો સાથે કોઈ લેતી દેતીનો વ્યવહાર કર્યો હોય, કોઈ નથી. ત્યાંનું રાજકુટુંબ લંડન છે એનું પણ નથી. તો આવા ખોટા આક્ષેપો, એમાં એક લેત બેટીની વાત આવી એટલે અમારી ક્ષત્રાણીઓની વાત આવી. આ એવી ક્ષત્રાણીઓ છે કે જેને પોતાના ચારિત્ર માટે જૌહરો કર્યા છે અને આ એવો સમાજ છે કે જેને ભારતના લોકશાહીના પ્રજાતંત્ર માટે પોતાના પાંચસો ને બાસઠ રજવાડા ભારતીય લોકશાહી તંત્ર એક ભારત બને અને એક ભારત બને, નેક ભારત બને, સુખી અને સમૃદ્ધ ભારત બને અને તમામ પ્રજા સારી રીતે લોકશાહીની રીતે રહે, એ એમને ગમ્યું રાજાઓને. અને એના અનુસંધાને જે ક્ષત્રિય રાજાઓએ આ રાજા રજવાડા આપ્યા છે એનું આ આ એની કોમનું, એની બેન દીકરીઓનું આ વક્તવ્યથી ભયંકર આમ આમ શું કહેવાય કે જેને કહેવાય કે એના માટે કોઈ શબ્દો નથી, એવું અપમાન થયું છે. એટલે અમારી આ ભારતીય જનતા પાર્ટી પાસે એક જ માગ છે કે અમને કોઈ પાર્ટી સાથે વાંધો નથી, કોઈ સમાજ સામે પણ કોઈ વાંધો નથી. રાજકોટમાંથી પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી પાછી ખેંચી લેવામાં આવે એ જ અમારી આ માગણી છે.
માન્ય પુરુષોત્તમ રૂપાલાજી રાજકોટ લોકસભામાં ચાલુ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી માટે પોતે ઉમેદવાર છે, ત્યારે એક સભામાં એમને રાજપૂત સમાજ વિશે ઉતરતી વાત કરી અને બીજા સમાજનું સારું લગાડવા માટે થઈ અને બીજાના વખાણ કરે એમને કોઈ વાંધો નથી, પરંતુ રાજપૂત સમાજનું આવું ઘસાતું બોલી એમ કે એમણે પોતાની સત્તા જાળવવા માટે અંગ્રેજો સાથે એમને રોટી બેટીને વ્યવહાર કર્યા, આવો જે શબ્દો બોલ્યા છે એના માટે સમાજને વાંધો છે. એના માટે સમાજની એક જ ભારતીય જનતા પાર્ટી પાસે અપેક્ષા છે કે એમની ઉમેદવારી રદ કરે અને એમની જગ્યાએ કોઈ પણ ઉમેદવારને ટિકિટ આપશે તો સમાજને કોઈ વાંધો નથી અને સમાજ એમની સાથે છે.
Bureau report, Anil Ramanuj, Radhanpur.